માડી દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અહીંયા પાર્કિંગ જે જગ્યાએ કરવામાં આવે છે ત્યાંથી મંદિર સુધી જે લોકોને ચાલવામાં મુશ્કેલી છે એવા વડીલો વૃદ્ધો વિકલાંગો આ બધાને અહીં અંબાજીના જેટલા રિક્ષા ચાલકો છે એ બધા રિક્ષા ચાલકો દ્વારા એમની રિક્ષામાં એમને વિનામૂલ્યે દર્શનાર્થે લઈ જવાય અને ત્યાંથી પાર્કિંગ સુધી છોડવામાં આવે એ પ્રકારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી એ વખતે મેં કહ્યું હતું કે આ બધા જ મિત્રોનો સ્નેહ મિલનનો કાર્યક્રમ પણ આપણે કરવો જોઈએ જોગાનુજોગ અત્યારે ચૂંટણીના સમયે એ કાર્યક્રમ થયો છે ત્યારે સમગ્ર દેશ અને ગુજરાત જે પ્રકારે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે ઉત્સુક છે આનંદથી મતદાન કરી રહ્યું છે એમ સવીસમાંથી છવ્વીસ બેઠકો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અંકે કરશે

દેશની જનતાએ આ દેશમાં ત્રીજી વખત માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને એ પ્રકારનું મન બનાવી લીધું છે માન્ય નરેન્દ્રભાઈએ નવા ભારતના સંકલ્પથી શરૂ કરીને આત્મનિર્ભર ભારત અને આવનારા સમયમાં આ દેશ એ સમગ્ર વિશ્વમાં ત્રીજી આર્થિક વ્યવસ્થા બને વિકસિત ભારત બને એ પ્રકારના સંકલ્પ સાથે યુવાનો માટે

ખાસ કરીને અમે અંબાજી આવ્યા એ ટાઈમે પોલીસનો કાફલો ભારતીય જનતા પાર્ટીની પક્ષની મિટિંગમાં જેમ કોઈ પીએમ આવતા હોય કે સીએમ આવતા હોય મોટું પ્રોટેક્શન આપવું પડે એ રીતે આખો કાફલો તો એમને હું કહું જિલ્લાના એસપીને અને ચૂંટણી નિર્વાચિત જે અધિકારી હોય એમને કે આ કાફલો કોઈ આ પીએમ ચૂંટણી લડતા આમ એના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના કોઈ સીએમ કે કોઈ એવું નથી કે જે એમને આવડું મોટું પ્રોટેક્શન આપવું પડે બીજું એમને કોઈ પ્રોટેક્શન માગેલું હોય જીવ ઉપર કોઈ ખતરો હોય એમને બીજી કોઈ હોય તો પણ લોકો પાસે મૂકવું પડે જેથી કરીને અમને એમ લાગે કે એમને આ એટલે પ્રોટેક્શન આપવું જરૂરી છે પ્રોટેક્શન તો જે નિર્દલીય ઉમેદવારો ચૂંટણી લડે એને આપવાની જરૂર છે આ ભારતીય જનતા પાર્ટી એવી છે હાર જોઈ ગઈ છે અને છેલ્લે જે નિર્દલીય ઉમેદવારો કે ગરીબ ઉમેદવારો બિચારા ચૂંટણી લડે એમનો જીવ મને જોખમમાં લાગે છે આ હારની ગણતરી એ જોઈ દેશે અને એમના આંકડા નહીં પહોંચે તો કદાચ હું માનું ત્યાં સુધી માં જગદંબા આ ભારતીય જનતા પાર્ટી અને એમની વિચારધારાથી બાકીના ઉમેદવારોને સુરક્ષિત રાખે એવી હું આ જગદંબાને અંબાજીને પ્રાર્થના કરું છું અને જિલ્લાના એસપીને કહું છું કે પ્રોટેક્શન તમારે નિર્દલીય ઉમેદવારોને આપવાનું છે અને રૂપાલાની વાત જે કંઈક ક્ષત્રિય સમાજ આજે આક્રોશમાં એટલા માટે છે કે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજે એક જ માગણી કરેલી કે ભાઈ અમને કોઈ પક્ષ સાથે વાંધો નથી કોઈ સમાજ સાથે વાંધો નથી વર્ષોથી અમારી વિચારધારા ભારતીય જનતા પાર્ટીની રહી છે આ દેશમાં અમે પાંચસો ને રજવાડા આવી દીધા છે આ દેશની આઝાદી માટે તો અમે બીજું કશું જ માર્ગદાન નથી અમારે બીજું કઈક ક્ષત્રિય જોતું પણ નથી